સરકારી હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે આ સાથે મોતના આંકડામાં પણ વધારો થયો છે ચોમાસાની મોસમમાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલના કેમ્પર્સમાં કેટલીક જગ્યાએ પાણીનો ભરાવાના લીધે ગંદકીના લીધે મચ્છરોનો ઉપદ્રવ અને રખડતા ડુક્કરો ત્રાસ વધ્યો છે આવા સંજોગોમાં દર્દીને સારવાર આપતા સિવિલના ડોક્ટર સહિતના કર્મચારીઓ હાલાકી બેઠી રહ્યા હતા શહેરના કેટલાક વિસ્તારોમાં ડેન્ગ્યુ મેલેરિયા તાવ ચિકનગુનિયા કોલેરા ઝાડા ઉલટી સહિતની બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડોક્ટરો સહિતના ક્વાર્ટર્સ નજીકમાં તથા જાડી ઝાકરામાં અને અમુક જગ્યાએ કચરાના લીધે ગંદકીમાં પણ જોવા મળી રહી છે આવા સંજોગોમાં કેમ્પસમાં મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે પણ નવાઈની વાતો એ છે કે કેમ્પસમાં ગંદકીના લીધે વધુ પડતા ડુક્કરો

બે ડોક્ટર ડેન્ગ્યુ જપેટમાં આવ્યા હતા જ્યારે ચિકનગુનિયામાં અન્ય બે સંપડાયેલાનો સમાવેશ થાય છે આ હાજી આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એને એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે ડીનશ્રી અને સુપ્રિટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરી આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે અમને મલ્ટી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂક જોવા મળ્યા એ બાબતે એમને અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આવશે જે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લેવા આવતા હોય છે એના બદલે હોસ્પિટલમાં જે જે ગંદકી અને રોગચારો જોવા મળી રહ્યો છે આ આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જે થોડાક પાછલા મહિનાઓમાં જે વરસાદી વાતાવરણ રહ્યું એ વરસાદી વાતાવરણને લીધે જે થોડીક અમને જે તકલીફ પડી રહી છે એના બાબતે અમારા જે ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત છે પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલા લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે જે અમારા જે અત્યારે ત્રણ ડૉક્ટરો અમારે ત્યાં એડમિટેડ છે જેમાંથી એક ડૉક્ટરને તંત્રને લગતી બીમારી છે જે આ ઋતુગત બદલાતા માહોલને અનુલક્ષીને છે અને બે ડોક્ટરો અમારા જે છે એ તાવની બીમારી સાથે દાખલ થયેલા છે જેમના રિપોર્ટ હજુ આવવાના બાકી છે તો એના માટે અમે જે પણ તે છે જરૂરી નિદાન અને સારવાર શરૂ કરી દીધેલા છે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે એના દ્વારા તમામ વિભાગના જે વડાઓ છે એમને જણાવી દેવામાં આવ્યું છે ઉપરાંત અમારા જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે અને રેસિડેન્ટ ડોક્ટર્સની જે ટીમ છે એમને જણાવી દેવામાં આવ્યું છે કે આપને કોઈ પણ રોગના શરૂઆતી લક્ષણો દેખાય તો આપે જે તે ડૉક્ટરનો સંપર્ક કરી એના દ્વારા જરૂરી નિદાન કરાવી સારવાર શરૂ કરવી અને જ્યાં સુધી આપ લક્ષણ મુક્ત નથી થતા અથવા તો સ્વસ્થ નથી થતા ત્યાં સુધી અમારા જે પણ કઈ ડોક્ટર્સ છે વિવિધ ડોક્ટર્સની ટીમ છે એના સુપરવિઝનમાં જ રહેવાનું રહેશે એવા આદેશો થઈ ગયેલ છે